કડવું એકસાઠમું. આવી સૈના અસુરની અનિરુદ્ધ લીધો ઘેરી, કાન કુંવરને મજે લાવી વીંટી વાળ્યો. શોક ફસ અમને કહે શું નીપજે ઈશા પરમેશ્વરની. ત્રિપુરાના દૈતના જૂથ માયે અનિરુદ્ધ લઘુ કેસરી બાણા રાયને શું કરું જો ભોગળ ધરી ફોટક વેરી વા વાયસ કોટી મળ્યા હવે કેમ જીવશે પોપટ બાણ સુર રે ભો સુભટ વાય નવ કરશો ક્રોધ વાત વીટી સો દિશા સહુ મળીને પૂછ્યું એને વાત માળી એથી ઓખાબાઈએ રુદન રુદન મૂક્યું સોડી પિતા પાસે. જો જોધા સર્વે હાથ રહ્યા છે જોડી બળવંત દિશે અતિ ઘણો સૈના બળી મણી પર્વત ગળી પાખરિયા તે રહ્યા રે અણ હણી આ દળ વાદળ કેમ સહે છે ઓ સ્વામી સુકોમળ આરે દૈત હવે શું થાશે? પ્રકટ કામના ફાળ દેવના દીધેલ દૈત મુવા તને દયા નહીં લવેશ કાશી વયમાં નાથજીને નથી આવ્યા મૂસને કેસ સાર દિશા દિવસનું સાંદરણું તે સડી ગયું સેલે સેલ વળિયા જોધ પીરુને મારશે દેવડા જીવ નહીં. ભક્ત તમારો એકલો તેને વીંટી વળ્યા અસુર આવું જાણીને સહાય કરજો હો સામળિયા સુર કપટ નિવાણ કૃષ્ણાજી હું થઈ તમારી વહુ જો આસ આવશે તમ પુત્રને તો લજાવશે જાદવ સહુ પ્રજાના પ્રતિપાળશો તમે પનોતા મોરારી સાંભળો સર્વની લીલાજી નવ મૂકીએ વિસારી અમને તો પણ આશા તમારી અમે તમારા સોરું લાજ લાગશે રુધને કોઈ કહે છે કાળું ગોરું પક્ષ પલાણ પ્રભુજી પુત્રીની કરવા જ પક્ષ ભગવાને ભજતી ભામની ભડથાર સે પીરુજી મધ્યે મુખ વંક નેત્ર બિહામણા મુખે પૂસો મોટી તેવા અસુર આવી માળ્યા એક શંખને સપન કોટી દળ વાદળ સેના ઉલટી મધ્યે આવ્યો અનિરુદ્ધ વીટી વીટ્યો વીરને જેમ પક્ષી કા કાયે મધ્ય ધનુષ્ય સઢાવ્યા પાંચસો બહુ સડાવ્યા બાણ ગયે ગુજર ગુજન ગુણ બહુ ગડગડે નિશાન અનેક અભ અભરંક એમ વીટ્યો જેમ શોભે છે ઇન્દ્ર ઘલું જેમ ઉલટે ધણીને લલાટે. ઈશ્વર બુદ્ધિ લઘુ કુંજરની સૂંઢ સરખા શોભે છે ભુજ સરસન સરખી સુભૂટી નેત્ર બે ભુજ તણા માત્ર જે વઢતો નથી બાણના જે બહુ અનિરુદ્ધ અસુર એવા શોભે જેમ ચંદ્રમાને રાહુ. આવી જોયું વક્ર દ્રષ્ટ મૂસો મોટી રક્ષ પુરુષો ભાવે ભુજ ભાલાને કેસ રૂપનું જે જેમ વૃક્ષ યાસમે કો વાડાને અંથવા ભોગળ રે કર ધારી. અરે ટાણું પિયુરી સંસરાયું તારું સેનો ભાર વીઘા બાણનું બળ છે માહી સર્વને માથા કે પેટ પેટાળમાં પૂર્વ વ્રજ વસે છે પીડ લેવા કાઢે છે હાથ કષ્ટના કે લાખના એણે ઘડીને છોડાવ્યા કર. કોઈ પંખી દિશે વખયે છે પર ત્યારે સૌનું આવ્યું બાણ રે ઈ શું બોલે બળ કૌભાંડ સાંભળ રે તમને સેદે દેશે ગાળ બળ સુત અંતર બળ્યો ને કો લોકમાં તે બળવંત શું કરું જો લાસન લાગે નીકર વિધિએ દઉં કન્યાદાન.
આજ સપયો આવી સળિયો કોઈ કારણ સરખું ભાસે સાસુ કરે જેમ શીરા રહે તુજ બાળક રહે વિશ્વાસે. એ કોણ કુમ કોળમાં અવતર્યો કોણ માતા તાતનું નામ અનિરુદ્ધ કહે વિવાહ વિવાહ કહો હવે પૂછ પૂછ્યાનું શું કામ? પિતા મહાપ્રસિદ્ધ છે દ્વારકા છે ગામ સોડી શસ્ત્રપતિની વાર્યો હવે સતુર મન વિચાર વૈષ્ણવ કુળમાં અવતાર્યો મારું નામ છે અનિરુદ્ધ જો સો છોડશો તો નક્કી બાંધી નાખીશ સાગર મધ્યે. બાણાસુર સામે જઈને કૌભાંડ વળતું ભાખે ચોરી કરી કન્યા વર્યો તે કોણ વૈષ્ણવ પાખે પુત્ર જાણી કૃષ્ણ કૃષ્ણનો પછી બાણ ઘસે છે કર વિશ્વાસે કન્યા વરી મારું દેવ બેઠું ઘર રીજે ગોડું ઘુવાણીને ધનુષ્ય કરમાં લીધું બાણાસુરે. યુદ્ધ કરવાને દળમાં દુદંભી લીધું. બાસઠમું. આવ્યો કુંવર રથે સભા ભરી આવ્યો બાણાસુર વેગે કરી જોધાને નવ માર્ય સુર સડી આવ્યું જેમ સાગર પૂર વાજે પંચ શબદ રણતુર મારી જોધા કર્યા સકસુર બાણાસુરના છૂટે પ્રાણ સાઈ લીધો અભણિયામાં ભાણ રે થયું કટક દળ ભેળા ભેળા જેમ કાપે કોવાડે કેમ આવ્યા એટલા જ ધરણી ધળિયા તેમ જો કોઈ પાસા નવ બળિયા આવી ગદા તે વાગી શીશ નાઠો મસ્તી પાડી શીશ બાણાસુર ઉપર ભોગળ પડી ભાગ્યો ભાંગ્યો રથ કડા કડી રાયની ગઈ છે સુધને શાન. પછી બોલે છે રાજન સાંભળો મારા પ્રાણ હાથ હમણાં ભા ભોગળ આવશે જાણું છું જે જીવડો જાશે. પ્રધાન કહે કેમ થાય અજાણ્યા કયા ગયું મહાદેવનું બાણ, મેલો તો થાય કલ્યાણ. આ ફેંકી એના બધાને પ્રાણ તે લઈ બાણાસુર પાસો ફર્યો. તે ઉપર માળીએ સંસર્યો. અનિરુદ્ધને વિસારી વાત, હવે હું જાઉં હાથ હાથ શિવજીનું વ્રત તે સાસુ કરું, વસન યાનું મસ્તકે ધરું. અનિરુદ્ધે બે જોડ્યા હાથ, બાણાસુરે મેલ્યું બાણ. આ ફેરી એ બા બંધાઈ પડ્યો ઉપરથી પર્વત ગડગડ્યો. લાતો ગળદા પાટું પડે તે દેખી ઓખા રડે. ત્યાંથી મનમાં વિચાર જ કર્યો, અનિરુદ્ધને લઈને સંસર્યો. માતા કુંવરને લઈ જાય ઓખા રૂવે માળિયા માય. કડવું ત્રેહાઠમું. મધુરે સાદે રે હોય ઓખા રૂવે માળિયા માય, ઓ બાઈ મારા પિયુને લઈ જાય, સખી મારા થકી નવ ખમાય. હમણાં કાંઈ કહે છે રે પિયુજીને માર્યા રે. બાઈ મારા પેલા ભવના પાપ, બાઈ મારો આવડો શું સંતાપ, સી નથી મરતો પાપી બાપ, માથેથી ભાર તૂટે રે ઓ પડશે સગા બાપ અને માથે રે હો મારા કંથ અની કોમળ કાયા, એવા એવા માર કે કેમ ખમાય હો. પેલ દુષ્ટને નો મળે દયા, રંડા પણ આવ્યું રે હો બાળા પણ વેશ મારે.